આવતી નવરાત્રી સાયબર ફ્રોડથી સાવધાન! દાંડિયાના ડંકા, ફ્રોડના ફંડા! નમસ્કાર મિત્રો, નવરાત્રી નજીક આવી રહી છે. ડ્રેસ, dandiya, events pass બધું જ રેડી છે. પણ યાદ રાખજો, નવરાત્રીમાં સાયબર ક્રિમિનલ્સ પણ પાસ અને ઓફર્સના ટ્રેપ લઈને ઓનલાઈન ફસાવવા તૈયાર બેઠા છે. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, SMS પર ફેક લિંક મોકલી ઇવેન્ટ પાસ કે ડિસ્કાઉન્ટ ઓફર બતાવે છે. લિંક પર ક્લિક કરતાની સાથે જ OTP, UPI pin, bank details ચોરી જાય છે. તો મિત્રો, આ પ્રકારનો ક્રાઇમ કેવી રીતે થાય છે? કોઈ પણ પ્રકારની અજાણી લિંક જ્યારે આપણને મળે છે અને આપણે તરત જ આંધળો વિશ્વાસ કરી અને લિંક ઉપર ક્લિક કરીએ છીએ, તો કોઈ એક નવી વેબસાઇટ ઓપન થાય છે. એ વેબસાઇટ તમારો ઓટીપી લેશે, તમારું યુપીઆઈ પિન એન્ટર કરાવશે. જેવું તમે આ કરશો એટલે કે તમારું આખું એકાઉન્ટ ખાલી. એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવતા ફોન હેક થઈ જાય છે. ફેક ક્યુઆર કોડ સ્કેન કરતા પેમેન્ટ ક્રિમિનલ સુધી પહોંચી જાય છે. તો હવે ક્વેશ્ચન છે, આ ક્રાઇમથી બચવા માટે શું કરવું? ફક્ત ઓફિશિયલ વેબસાઇટ કે વેરીફાઈડ એપ્સ પરથી જ પાસ બુક કરો. અજાણી લિંક કે એપીકે ફાઇલને ના ખોલો. ઓટીપી, પિન, પાસવર્ડ ક્યારેય કોઈને ના આપો. પેમેન્ટ કરતા પહેલા ટ્વાઇસ ચેક કરો. બેંક એલર્ટ ઓલવેઝ ઓન રાખો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. ફ્રોડ થાય તો તરત જ 1930 પર કોલ કરો અથવા તો cybercrime.gov.in પર રિપોર્ટ કરો. સાયબર કાયદાઓ. મિત્રો, હવે નવા કાયદા લાગુ થયા છે. સાયબર ક્રાઇમ કરનારને સીધી અને કડક સજા થશે. ભારતીય ન્યાય સંહિતા હેઠળ સેક્શન 111 એટલે કે ઓનલાઈન ચીટિંગ, ફ્રોડ માટે 3થી 7 વર્ષની સજા. સેક્શન 112 એટલે કે આઈડેન્ટિટી થેફ્ટ, પાસવર્ડ કે ઓટીપી ચોરી માટે સજા. સેક્શન 113 એટલે કે કોમ્પ્યુટર, ડિજિટલ ડિવાઇસ હેકિંગ માટે કડક સજા. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ ઓનલાઈન એફઆઈઆર અને સાયબર ઇન્વેસ્ટિગેશન ઝડપથી કરવા માટેના નવા નિયમો છે. જ્યારે ભારતીય સાક્ષ્ય અધિનિયમ હેઠળ ડિજિટલ એવિડન્સ એટલે કે WhatsApp chat, emails, screenshots, server log બધું જ હવે કોર્ટમાં પુરાવા તરીકે માન્ય છે. જ્યારે IT act 2000 હેઠળ સેક્શન 66C એટલે કે identity theft, PAN card, Aadhaar card, bank details ચોરી કે જેમાં 3 વર્ષ સુધીની સજા છે. સેક્શન 66D એટલે કે cheating by personation using computer એટલે કે 3 વર્ષ સુધીની સજા અને દંડ થઈ શકે. જ્યારે સેક્શન 66E એટલે કે પર્સનલ ઇમેજીસ પ્રાઇવસી લીક કરવી, 3 વર્ષ સુધીની સજા. સેક્શન 67 એટલે કે ઓબ્સીન કોન્ટેન્ટ ઓનલાઈન, 5 વર્ષ સુધીની સજા. નવરાત્રીમાં ગરબા રમો, પણ સાયબર ક્રિમિનલ્સના ટ્રેપમાં ના ફસાઓ. સાયબર સેફ રહો, નવરાત્રી સેફ બનાવો. Stay safe, stay protected. જય હિન્દ.